Paramedical. Paramedical શબ્દનો અર્થ ઉપતબીબી કે સહતબીબી થાય છે. પેરામેડિકલ સ્ટાફ અને સેવાઓ તબીબી કાર્યમાં ડોક્ટરો અને નર્સોને મદદ કરવાનું કાર્ય કરે છે. પેરામેડિકલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Technicians, pharmacists and ambulance drivers are paramedical personnel. એટલે કે ટેકનિશિયન, ફાર્માસિસ્ટ અને એમ્બ્યુલન્સ ડ્રાઈવર પેરામેડિકલ કર્મચારી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Do the paramedical units have modern equipment? શું પેરામેડિકલ એકમો પાસે આધુનિક ઉપકરણો છે?
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.